જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે સોનેરી ગર્ભવતી હરણી નામની વાર્તા કરીશું. આકાશ વાદળોથી ઘેરાયેલું હતું. જંગલમાં વીજળી પડી હતી, તેથી જંગલમાં આગ લાગી. એક સુંદર સોનેરી ગર્ભવતી હરણી તે જંગલમાં પાણી પીવા માટે સાંજે નદી કિનારે આવી. તે સમયે તેણે નદીની અંદર એક ચિંતિત પરછાઈ જોઈને તેના ચહેરા પર ચિંતા હતી, કારણ કે તેનું ઘર જંગલની આગમાં બળી ગયું અને તે તેના બાળકને જન્મ આપવાની હતી. તે પ્રસવ પીડા પણ થવા લાગી હતી. તેને આ નદીના કિનારે સારી જગ્યાએ તેના બાળકોને જન્મ આપવો જોઈએ. અચાનક હરણને નદીના કાંઠે ઝાડીમાંથી થોડો અવાજ સંભળાય. પછી જ્યારે તેને ત્રાંસી નજરથી ઝાડીની તરફ જોયું ત્યાં એક પડછાયો જોયો કે ઝાડીમાં એક શિકારી શિકાર કરવા માટે પોતાનું બાણ ચડાવીને ઊભો હતો. તે હરણનો શિકાર કરવાનો વિચાર કરતો હતો. હરણ પહેલેથી જ ખૂબ ગભરાયેલું હતું અને તે શિકારીને જોઈને વધુ ગભરાઈ ગઈ. મનમાં ભાગવાનો વિચાર કર્યો અને જ્યાં ભાગવા જાય છે તે તેને જોયું કે એક સિંહ તેની રાહ જોઈને ઊભો છે. તેનું મૃત્યુ તેની સામે છે, પણ તે હરણને પોતાના શિકાર બનવાનો વિચાર ઊભો હતો. તે હરણી આસપાસ જોયું, તેમાં એક બાજુ શિકારી બાણ ટાંકીને ઊભો છે, બીજી બાજુ સિંહ, ત્રીજી બાજુ જંગલમાં આગ અને ચોથી બાજુ નદી હતી. ચારે બાજુથી ઘેરાયેલી હતી. તેણે વિચાર્યું કે આ નદી પાર કરવી તે મારા માટે શક્ય નથી. પાછળ જંગલમાં આગ છે, એક તરફ શિકારી તેના શિકાર કરશે અને એક તરફ સિંહ જે તેને પોતાનો ખોરાક બનાવશે. પોતાના જીવ બચાવવા માટે ઘણો વિચાર્યું, પરંતુ કોઈ રસ્તો મળ્યો ન હતો. પછી હરણીએ વિચાર્યું કે જો તેને મરી જ જવાનું છે તો તેને શેનાથી ડરવું જોઈએ? ચારે બાજુ મૃત્યુ છે. આમ વિચારીને હરણ શિકારીની સામે સ્તબ્ધ થઈ ગયું. આંખો બંધ કરી આ જીવન માટે ભગવાનનો આભાર માનવા લાગ્યો અને જીવન માંગવા લાગ્યો. શિકારી નિશાન બનાવી રહ્યો હતો ત્યાં એક વિચિત્ર ઘટના બની ગઈ. જંગલની આગમાંથી એક તણખલો શિકારીની આંખમાં વાગ્યો. શિકારી આંધળો થઈ ગયો. શિકારી હરણનું લક્ષ્ય ચૂકી ગયો અને સિંહ તરફ વળતો સિંહ ત્યાં ઘાયલ થયો અને ત્યાં જ મૃત્યુ પામ્યો. વીજળીની ગર્જના સાથે વરસાદ સારો થયો. વરસાદના કારણે વાતાવરણ ખૂબ સારું બન્યું અને વરસાદના કારણે જંગલની આગ પણ બંધ થઈ ગઈ. આ મનોહર હવામાનમાં હરણે ત્રણેય બચ્ચાને જન્મ આપ્યો. તો દોસ્તો, આપણા જીવનમાં જ્યારે મુશ્કેલી આવે ત્યારે મુશ્કેલીમાંથી ક્યારેય પાછળ ન જવું જોઈએ. સમસ્યાનો સામનો કરવો જોઈએ અને ભગવાનને શ્રદ્ધાથી પ્રાર્થના કરીએ તો ભગવાન રક્ષા કરે. જય શ્રી કૃષ્ણ. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.